બધા ભક્તોને મકર સંક્રાંતિના પાવન પર્વ નિમિત્તે અને એકાદશીના પાવન પર્વે જય swaminarayan. 150 કે 200 વર્ષે એકસાથે મકરસંક્રાંતિ અને એકાદશી આવતા હોય છે. આ મકરસંક્રાંતિ અને ષટતિલા એકાદશીનો યોગ એ અતિશય ઉત્તમ યોગ છે. વિષ્ણુ પુરાણ અને પદ્મપુરાણમાં પણ તેનો ઉલ્લેખ કર્યો છે. આ વર્ષે આપણે ખૂબ જ ભાગ્યશાળી છીએ કે આવો યોગ મળ્યો છે. મકરસંક્રાંતિ એટલે દેવો રાત્રિમાંથી જાગી અને દેવોનો સૂર્યોદય એટલે ઉત્તરાયણ. એટલે આ દેવોના જાગૃતિના દિવસે જે કંઈ પણ કરીએ તે આપણને અનંત ગણું થઈને પ્રાપ્ત થાય છે. દેવોમાં રહેલા દિવ્ય ગુણો ક્ષમા, કરુણા, ઉદારતા વગેરે ગુણો આપણને સંપન્ન થાય છે. આ સદ્ગુણો આપણા દુઃખ અને દારિદ્ર્યને દૂર કરે છે. એટલે આપણા ગ્રંથોમાં આ દિવસે દાન કરવાનો ખૂબ જ મહિમા કહ્યો છે. ધનુ રાશિમાંથી સૂર્યનું મકર રાશિમાં પ્રવેશ એટલે મકરસંક્રાંતિ. આ દિવસે આપણા જીવનમાં પરિવર્તન કરીએ, જેમ કે અસત્યના માર્ગથી સત્યના માર્ગ તરફ, કુસંગ છોડીને સત્સંગ કરીએ, 5 ડગલા ભરીએ તો ભગવાન આપણને 500 ડગલાનું ફળ આપે. આ એકાદશીને ષટતિલા એકાદશી એટલે કહેવાય છે કે આ દિવસે 6 પ્રકારના તલનો ઉપયોગ કરવામાં આવે છે. એક કાળા તલને પાણીમાં નાખી સવારે તે પાણીથી સ્નાન કરવું જોઈએ તો નેગેટિવ ઉર્જા દૂર થાય છે અને પોઝિટિવ ઉર્જા પ્રાપ્ત થાય છે. બીજું છે તલનું દાન કરવું. તલ સાથે દાળ, ચોખા કે અન્ય અન્નદાન કરવું તો તેનો ખૂબ જ મહિમા છે અને ગાયોને ઘાસચારો પણ નાખવો. ત્રીજું છે તલ દ્વારા વિષ્ણુયાગ હોમ કરવો. ચોથું છે તલમાંથી બનાવેલ ભોજન કરવું, જેમ કે તલના લાડુ, તલની ચીકી, જેનાથી માનસિક, શારીરિક અને આધ્યાત્મિક રીતે આરોગ્ય ઉત્તમ બને છે. પાંચમું છે મસ્તક વગેરેમાં તલનું તેલ નાખવું અને તલનું માલિશ કરવું. આ રીતે 6 પ્રકારના તલનો ઉપયોગ કરવાથી અનેક લોકોના દુઃખ અને દારિદ્ર્ય દૂર થયા છે. જ્યારે મકરસંક્રાંતિ અને ષટતિલા એકાદશી આ બંને તહેવારો એકસાથે આવે છે ત્યારે આ સંયોગને અત્યંત દુર્લભ અને પવિત્ર માનવામાં આવે છે. આ દિવસે અનાજના ખીચડાને બદલે તલ અને ગોળની વાનગીઓ, સાબુદાણાની ખીચડી અને તલ આધારિત ભોજન લેવું શુભ ગણાય છે અને ધાબળા, ઘી, તલનું દાન કરવાથી વિશેષ પુણ્ય મળે છે. સાથે જ ભગવાન વિષ્ણુ અને સૂર્યદેવનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. હવે આપણે પોષ વદી ષટતિલા એકાદશીની કથા સાંભળીશું. દાલમ્ય ઋષિ પૂછવા લાગ્યા, હે બ્રહ્મન, આ લોકના જે પ્રાણીઓ બ્રહ્મ હત્યા જેવા અનેક પાપો કરે છે, પરદ્રવ્ય હરે છે, તો પણ એ પાપી લોકો નરકમાં કેમ પડતા નથી? થોડું દાન કરવાથી શ્રમ વિના પાપ શાંત થાય એવું દાન આપ કહો. પોલસ્ત્યે કહ્યું, હે ભાગ્યવાન, તમે ઉત્તમ પ્રશ્ન કર્યો. આનો ઉત્તર અતિ દુર્લભ છે. બ્રહ્માદિક દેવોએ પણ જે વાત કોઈ પાસે કહી નથી તે હું તમારી પાસે કહું છું. પોષ માસમાં જે દિવસે પુષ્ય નક્ષત્ર હોય તે દિવસે સ્નાન કરી પવિત્ર થઈ કામ, ક્રોધ, અભિમાન આ સર્વે દોષોનો ત્યાગ કરી નારાયણ ભગવાનનું સ્મરણ કરી જળથી પગ ધોઈ છાણ ભેગું કરવું. તેમાં તલ, કપાસ નાખી તેના પીંડિયા વાળવા. પછી પોષ વદ પક્ષમાં પૂર્વાષાઢા અથવા મૂળ નક્ષત્ર હોય ત્યારે 108 આહુતિઓનો હોમ કરવો અને એકાદશીના દિવસે નિયમો લેવા. સ્નાન કરી પવિત્ર થઈ નારાયણની પૂજા કરી નામ લઈ ઉપવાસ કરવો. રાત્રિએ હોમ કરી જાગરણ કરવું. બીજા દિવસે ચંદન, અગર, કપૂર, તલ વગેરે ઉપચારોથી શ્રીહરિનું પૂજન કરવું અને ખીચડીનું નૈવેદ્ય ધરવું. પછી કેળા, નાળિયેર, બીજોરું કાંઈ ન મળે તો સોપારીનો અર્ઘ્ય આપવો અને કહેવું, હે કૃષ્ણ, આપ દયાળુ છો, નિરાધારના આધાર છો, હું આપને નમસ્કાર કરું છું. હે જગતપતે, લક્ષ્મી સહિત આપ મારા અર્ઘ્યનું ગ્રહણ કરો. પછી બ્રાહ્મણની પૂજા કરી તેને જળનો ઘડો દ્રવ્ય નાખે આપવો, પગમાં પહેરવા પગરખા આપવા. દાન આપતી વખતે શ્રી કૃષ્ણ મારા પર પ્રસન્ન થવું એમ કહેવું. જો શક્ય હોય તો ગાય અને કાંસાનું તલપાત્ર બ્રાહ્મણને આપવું. સ્નાનમાં અને ભોજનમાં ધોળા તલ લેવા ને દાનમાં કાળા તલ વાપરવા. તલથી સ્નાન કરવું, શરીરે તલ ચોપડવા, તલનો હોમ કરવો, તલ સહિત જળ પીવું, તલ ખાવા અને તલનું દાન કરવું. આ તલના 6 પ્રકાર પાપનો નાશ કરનાર છે. તો આપ ષટતિલા એકાદશી કરવાથી કેવું ફળ થાય છે તેની કથા મને કહો. હે નારદ, પૂર્વે મનુષ્ય લોકમાં એક બ્રાહ્મણી હતી. તે નિરંતર વ્રત પારાયણ કરતી, દેવપૂજામાં નિત્ય તત્પર રહેતી. ઉપવાસ કરી તે સ્ત્રીએ શરીરને ઘણું જ કષ્ટ આપ્યું. તે બ્રાહ્મણોને અને કુમારિકાઓને નિત્ય દાન આપતી, પણ દેવો તથા ગરીબોને અન્નથી તૃપ્ત કર્યા નહીં. ભગવાન બોલ્યા, મેં વિચાર કર્યો કે બ્રાહ્મણીએ વૈકુંઠ લોક મેળવ્યો છે, પણ અન્નદાન વગર પરમ તૃપ્તિ થાય નહીં. તેથી હું કાપાલિકનું રૂપ ધારણ કરી મૃત્યુલોકમાં ગયો અને પાત્ર ધરીને ભિક્ષા માગી. બ્રાહ્મણી બોલી, હે મહારાજ, તમારા અન્ને આવવાનું કારણ સત્ય કહો. મેં કહ્યું, હે સુંદરી, મને ભિક્ષા આપો. તેણે કોપ કરી માટીનો પીંડો આપ્યો. તે લઈ હું સ્વર્ગમાં આવ્યો. કેટલાક કાળ પછી વ્રતના પ્રભાવથી બ્રાહ્મણી સદેહે સ્વર્ગમાં આવી. એના માટે ઘર તૈયાર હતું, પણ ત્યાં કંઈ જોવામાં આવ્યું નહીં. તે ક્રોધથી કહેવા લાગી, મેં ઘણા વ્રતો ઉપવાસો કર્યા છતાં પણ અહીં કોઈ સગવડ જોવામાં આવતી નથી, તેનું કારણ તમે કહો. મેં કહ્યું, હે સ્ત્રી, તું ઘેર જા, ત્યાં તને જોવા માટે અલૌકિક રૂપવાળી દેવાંગનાઓ આવશે. જો તેઓ ષટતિલા એકાદશીનું વ્રત કહે તો જ તું બારણું ઉઘાડજે. પછી એ બ્રાહ્મણી પોતાને ઘેર ગઈ. હે નારદ, દેવાંગનાઓ ત્યાં આવી અને તેમને કહ્યું કે હે સુંદર મુખવાળી, અમે તને જોવા આવ્યા છીએ, માટે બારણું ઉઘાડ. બ્રાહ્મણીએ કહ્યું, હે દેવીઓ, મને ષટતિલા એકાદશીનું વ્રત કહો તો જ બારણું ખુલશે. ત્યારે દેવાંગનાઓએ વ્રત કહ્યું. પછી બ્રાહ્મણીએ બારણું ખોલ્યું. ત્યારે અંદર આવીને જોયું તો મૃત્યુલોકના જેવી સ્ત્રી જોવામાં આવી. પછી દેવીઓના કહેવાથી તે બ્રાહ્મણીએ ભોગ તથા મોક્ષ આપનારી ષટતિલા એકાદશીનું વ્રત કર્યું. તેના પ્રભાવથી બ્રાહ્મણીના ઘરમાં ધન, ધાન્ય, વસ્ત્ર, સોનું અને રૂપો સઘળી સમૃદ્ધિ થઈ. પોતાની શક્તિ પ્રમાણે આ એકાદશીના દિવસે તલ અને વસ્ત્ર વગેરેનું દાન કરે છે, ઉપવાસ કરે છે, તેને દારિદ્ર્ય, દુઃખ અને દુર્ભાગ્ય આવતું નથી. હે નારદ, જે માણસ વિધિથી તલનું દાન કરે છે તે સર્વ પાપોમાંથી મુક્ત થાય છે, તેને અનર્થ થતો નથી અને વિધિપૂર્વક કરેલ તલનું દાન સર્વ પાપોનો નાશ કરનાર છે. આવી રીતે ભવિષ્ય પુરાણમાં ષટતિલા નામની પોષવદી એકાદશીનું મહાત્મ્ય કહેલું છે.
ભક્તો, તમને આજનો મારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, તમારા મિત્રો અને પરિવારજનોને શેર કરજો અને મારો આજનો આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવશો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું આવા જ એક દિવ્ય પ્રસંગ સાથે. ત્યાં સુધી ભાવથી બધાને જય swaminarayan.